સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચ મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ

અમારા સન્માન્યતા રાહુલજી પ્રમાણે સમગ્ર ગુજરાતના અંદર જયારે તાલુકા અને જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવાની છે ત્યારે કમિટીઓ બનાવીને અલગ અલગ કમિટીઓ તરફથી દરેક લોકોને મોકલ્યા છે આજે મારા પૂર્વ સાથી ધારાસભ્ય લાખાભાઈ અને કાળુભાઈ મારા પૂર્વ ધારાસભ્ય આજે અમે કપડવંજના અંદર આવ્યા છે કપડવંજ કટલાલ આ બે જગ્યાએ જે અમે જવાના છીએ અને લોકોના અંદર જે પ્રમાણે લોકોની જે અપેક્ષાઓ છે કે આવનારા દિવસોના અંદર જે પ્રમાણે રાહુલજી એ કીધું છે કે ભાઈ પ્રમુખોની તાલુકા પ્રમુખોની નિમણૂક કરવાની છે એના સેન્સ લઈને જે મજબૂત છે કામ કરવા માંગે છે તેવા તમામ લોકોને અમે સાથે લઈને એક મજબૂત અમારું સંગઠન બને ગુજરાતના જે રાહુલ ગાંધીનું જે સપનું છે કે બે હજાર સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને સેવા માટેની સરકાર બને ગરીબો માટેની સરકાર બને એ જ અભિયંત સાથે આજે અમે દરેક જગ્યાએ અને ખેડા જિલ્લાની જવાબદારી જયારે મને લાખાભાઈને સોંપી છે ત્યારે અમે દરેક તાલુકે તાલુકે જઈને લોકોને મળીશું અને અમારા કોંગ્રેસ પાર્ટીના સંગઠનને મજબૂત કરવાનું કામ કરીશું